નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી ભેંસના નવા વિડીયોના અપડેટ તમને સમય સમય પર મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ બીજા વેતરમાં વિહાવાની છે, 7થી 8 દિવસની ભેંસ કાચી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 90,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ ક્યાં ગામ જોવા મળશે તો કે ગામ ગડુ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આંચળ અને તળિયાની પણ સાવ ચોખ્ખી ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 80,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. ફૂલ હાઇટ બોડીવાળી ભેંસ છે. શિંગડા પણ બહુ વ્યવસ્થિત છે. આવ આંચળ અને તળિયાની પણ સાવ ચોખ્ખી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસ તાજી વિહાઈ ગયેલી છે. નીચે ભેંસને પાડી છે. હા, ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત આપ ભેંસના માલિકને રૂબરૂ કોલ કરી અને કિંમતની વાત કરી શકો છો, ત્યાંથી આપને કિંમતની માહિતી મળી જશે. આપણે વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ ક્યાં ગામ જોવા મળશે તો આપણે ગામની વાત કરીએ તો ગામ કોબાડિયા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે.
હાકો હાલો. હા.
ઘરાઉ ભેંસ છે. ભેંસ ઘરે પાળવા લાયક છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના જે ગામમાં જોવા મળશે તે ગામનું એડ્રેસ આપ વિડીયોના માધ્યમ થ્રુ જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વીડિયો પૂરો જોવા બદલ ધન્યવાદ. લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.